કેવું, બરોબર ને? હજુ હોદા ભર્યા નહીં.
વાઇટ સિમેન્ટ પડશે તો મસ્ત.
અને મોમાન ઘેરથી મમ્મી હો આવી જશે. જય સીતારામ કીધે માડી.
જય સીતારામ.
શું બનાવે?
એ ભાજી બનાવું છું.
કોની ભાજી કહેવાય?
એ ઝરખલાની, તોંદરજાની.
યો મમ્મી ભાજી બનાવે છે મસ્ત પેકી.
જય સીતારામ, કેમ છો બધા? મજામાં મજામાં હશો? અમે પણ મજામાં છે. તો આવી ગયા છે અમે વઢવાણ અને ચાલુ કરી દીધું છે કામ. જો શિવાંશના પપ્પાને પૂરવાનું ચાલુ કરી દીધું છે. ઈંટોને એવું લાવે છે કડકા ને લાઇટ પણ કરી દીધી છે, પણ આ છે બોર્ડ ને બધું મશીન ને બધું તૈયાર કરી દીધું છે, પણ લાઇટ નથી. ને શિવાંશને રૂમ અંદર પૂરી દીધો છે શિવો ને ટાઈસો માલ ને બધું બનાવી દીધું, તૈયાર કરી દીધું છે અને શિવાંશને રૂમે પૂરી દીધો છે. એ શિવો, આ ટાઈસો ને કાલનું બિહાડેલું છે, બધું સાફ સફાઈ ને બધું કરી નાખ્યું છે. શિવાંશને મજા આવી જશે રમવાની. દેખો, આ મજા આવી જાય એમ કે ગતલે એવું કરે એવું. અરે માથું નીચે ને મેં કેસ હે રેતીને બધું પૂરી દીધું અને મસ્ત એવું કરી દીધું છે રમવાનું શિવને એટલે. અને મસ્ત ઠંડો ઠંડો પવન આવે છે આ બાજુથી. અને મૂળાના પોળાને બધું ખખેરાઈ પડ્યું છે અને છોયા તો છે નહીં. મેં અમારા ગાડીને પણ ઠોકી દીધું છે.
જય સીતારામ, કેમ છો બધા? મજામાં? આપણે મજામાં જ છે.
તો હું ને શિવાંશ જમવા માંડ્યા છે. શું ખાય છે શિવ? તો કુરકુરિયા લાવ્યા છે એક અને પાપડી છે ને સેવ મમરા છે, કેમ કે રોટલો ને દાળ ને એવું લાવેલા તે પૂરું થઈ જશે. બિલકુલ બધું ખાલી થઈ જશે. શિવાંશ બધું ખાઈ જશે અને ફરી પાછી ભૂખ લાગી છે તો મમરાને બધું ખાઈ લે. મજા આવી જશે એ જ લઉં. તો શિવાંશને બહુ મજા આવી ગઈ એમ કે છે. કોઈને જાય કોને એટલે ભૂખ લાગી છે. કુવામાંથી પાણી કાઢો હો, ટેન્કર ઉપર ચડી બેપડા પડે.
પીપળામાંથી પાણી કાઢ લઈએ.
કાલો કાલો
પૂરું થવા આવેલું છે.
ગુંદે જતું રહ્યું.
આ તાત્કાલિક.
તાત્કાલિક કઈ લેવા જવાનો? જો લેવા જઈને આવતે તો આપણે ટાઈમ થઈ જાય ને. અમે રેડો અમે તો આપણે ઘેર જવાનો ટાઈમ થઈ જાય. થોડુંક મેથી કાઢીને ટાઈમ પર કરી લઈએ. હા, નીચેની પણ બે હળવા મીંડા છે, થોડીક બાકી છે હવે. આ બાજુ જો, ગરમી બહુ થાય છે,
હા, મસ્ત મસ્ત.
બહુ ગરમી થાય ને.
આજે ઘણી મસ્ત ગરમી થાય.
બધું દેવાઈ રહ્યું છે, વરસાદ આવે એવું થઈ ગયું છે. અને શિવાંશને કંઈક ખાય છે એવું લાગે છે. ચાલો પપ્પા અમને મશીન ચાલુ કરશે, એ ચાલુ જ કરવા ભાઈ, એ અવાજ આવશે બા. પપ્પા મશીન ચાલુ કરે એમ તો.
5 વાગી ગયા છે અને શિવાંશ કુમાર બી હવે ટાઈસો સાફ કરવા માંડ્યા છે. શું કરે શિવાંશ? સાફ સફાઈ કરે છે એમ કે છે. પણ હવે આપણે જવાનું છે ઘેર અને એક જાત્રાની ટાઈસો વાગી જશે. કેવી લાગી છે કોમેન્ટ કરીને બતાવજો, કીજો. અને
અને તમારે બેહાડવાની હોય તો કીધું એમ કહી.
હો, આપણે એક જાત્રામાં બેહાડી છે. આવી રીતના કંઈક કામ કરીએ છે. જો કે સાફ સફાઈ કરી દેશે ને તો પછી કમ્પ્લીટ લાગશે એટલે કેવું, બરોબર ને? હજુ હોદા પહેર્યા નહીં,
વ્હાઈટ સિમેન્ટ થશે ને મસ્ત થઈ.
વ્હાઈટ સિમેન્ટ ભરશે એટલે કમ્પ્લીટ લાગશે. અને હવે જઈશું આપણે ઘેરે અને દરેક દરવાજો હજુ બેહાડવાનો છે. દરવાજો બેહાડીને પછી જતા રહેશે. શું કે ગોળી ગોળી કે દરવાજો કે એટલે દરવાજો એટલે બેહાડી દે, પછી જતા રહીએ.
ટાઈમ હોય તો બેહાડશો, પાછા ઘેર જશું.
ના ના, ટાઈસો હલો દરવાજો બેહાડી દે, મોડું તો મોડું પણ
જવાનું છે. મસ્ત થઈ.
રેડી. પેલું હોમે એલું જરીક ગાભો મળે એ હેઠે હેઠે હેઠે, હા એ હેઠે એ રેટ.
કઈ કઈ. હા,
હા,
તો ફાઇનલી દરવાજો બેહાડી દીધો છે શિવાંશના પપ્પાને. મારે મારે અમને હોદા ભરી દેશે વેરા, પછી હવાના પ્લાસ્ટર કરી દેશે એટલે મસ્ત થઈ જશે પછી એમ. શિવ શિવ કંઈક એમ પપ્પા કામ કરે તો અલગથી કામ કરવા માંડ્યો છે. શિવ બધા સિમેન્ટ લગાડીને આવ્યો મોડે તો શિવ. હા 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 હા, આ બાજુ અહીંયા દે, લે સિમેન્ટ સાફ કરાવ, લે લે શિવ.
તો આપણે આવી ગયા છે ઘેર અને જો બાઈક ઊભી રાખી દીધી છે આપણે. અને મોમાન ઘેરથી મમ્મી હો આવી જશે. જય સીતારામ કીધે માળી.
જય સીતારામ.
શું બનાવે?
એ ભાજી બનાવું છું.
કોની ભાજી કહેવાય?
એ ઝરખલાની ચોંદરજાની.
એવું મમ્મી ભાજી બનાવે છે મસ્ત પેકી. પાંજો આપણે પાણી પીવડાવે છે શિવાંશને. એ એની મમ્મી પી ગયેલી. ચાલો આપણે બી થોડો થોડો નાખી દઈએ.